નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વેરાવળ તાલુકાના ઉકડિયા ગામે વાડી વિસ્તારના મકાનના ફળિયામાં રમી રહેલા ચાર વર્ષના બાળક પર દીપડાએ હુમલો કરી ઉઠાવી ગયો હતો. બાદમાં ગ્રામજનોની એક કલાકની મહેનત બાદ બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું હતું. જોકે સારવાર મળે તે પૂર્વે જ બાળકે દમ તોડી દીધો હતો. મળતી માહિતી અનુસાર વેરાવળ તાલુકાના ઉકડિયા ગામે વાડી વિસ્તારમાં રહેતા એક પરિવારના ચાર વર્ષનો પુત્ર સાંજે મકાનના ફળિયામાં રમતો હતો, ત્યારે સાંજના સાતેક વાગ્યાના સુમારે અચાનક દીપડો આવી ચડ્યો હતો અને બાળકને ઉઠાવી નાસી છૂટ્યો હતો. આ સમયે બાળકના દાદીમાં જોઈ જતા દેકારો કર્યો હતો અને ગ્રામજનો એકઠા થઈ જતા બાળકની શોધખોળ આદરી હતી. અંદાજે એકાદ કલાકની મહેનત બાદ બાળક નજીકના વોકણા વિસ્તારમાં બોરડીની જાળીમાં ઈજાગ્રસ્ત સ્થિતિમાં મળી આવ્યું હતું, જેને તાત્કાલિક સારવાર અર્થે વેરાવળની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પરંતુ સારવાર મળે તે પહેલા જ રસ્તામાં બાળકે દમ તોડી દીધો હતો અને વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ વન વિભાગને થતાં વિભાગની રેસ્ક્યુ ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને માનવ લોહી ચાખી ગયેલા દીપડાને પાંજરે પૂરવા માટે વન વિભાગ દ્વારા તાબડતોડ ચાર જેટલા પાંજરાઓ આ વિસ્તારની ગોઠવી દેવામાં આવ્યા છે. દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.